પણ ભેં એવી રીતે ભાગીને તો ઉંદરડો આડો ફર્યો. ભગરબેન કેમ ભાગ્યા, કેમ ભાગો છો? તો ભેંસ કે તું એ ભાગ ભાગી. એટલે જંગલમાંથી ટૂંકમાં ભેંસ ભાગી. એટલી ઉતાવળે ભેંસ દાદા ભાગી, થોડુંક મોનિટર છે, એટલી ઉતાવળે ભાગી ને ભેંસ. અને ભેંસું ભાગે ને એની ઉતાવળ નહીં કાંઈ, પાડામાં કાંઈ ઉતાવળ ન હોય, એ ધીરે ધીરે આવ્યા જતા હોય. કોઈ દી તમે જોયું પાડા બાજ્યા એમ? એ બહુ ખૂટિયા બાંધે, કારણ કે ભેંસનું દૂધ જ તે ભારે છે. આપણે પી ગયા પછી જે હુઈ જતા હોય, ધીમ કરી નાખી. આપણે પીધા ભાઈ હુઈ જતા હોય તો પાડો તો એનું સંતાન છે. પણ ભેં એવી રીતે ભાગીને તો ઉંદરડો આડો ફર્યો. ભગરબેન કેમ ભાગ્યા, કેમ ભાગો છો? તો ભેંસ કે તું એ ભાગ ભાગી. કે કેમ? તક જંગલમાં પોલીસ આવી. કે આપણે પણ શું કામ ભાગવું જોઈએ, આપણે ક્યાં હાથો નાખ્યો છે? અરે હાથાનો દીકરો થામાં હાથી પકડવા આવ્યા, પોલીસ હાથીને પકડવા આવી છે, ભાગ. કે પણ હાથીને પકડવા ભાગ્યામાં હું ઉંદરડ્યો તમે ભેંસ, આપણે શું લેના દેના? કારણ કે લેના દેનાની વાત નહીં બેટા, પકડાઈ જાય પછી હું હાથી નથી એ સાબિત કરવામાં 10 વર્ષ વ્યા જાય. આ તો સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન અમારા. હા, આપણે હાથી નથી સાબિત તો પછી કરવું કે નહીં બેટા, એ તો પકડી જ લેવાના છે. અને દીકરા તારો તો ઘાટે હાથી જેવો છે, ઉંદરડાને ઘાટ જો તમે હાથી જેવો છે, કાન ને બધું તમે જો ને ઉંદરનો ભાઈ હાથી જેવો જ લાગે કે મરી જાય તું તો સાબિત જ નહીં કરીએ, નગર ક્યાં ઉંદરડું ને ક્યાં હાથી, તો ન હલવાઈ જાય સાહેબ. હાથી જ છે જેવો એના કાન જેવો, પૂંછ જેવો. નગર શેઠના દીકરાના લગ્ન, નગર શેઠના દીકરાના લગ્ન. નગર શેઠ એટલે એક રાજા તુલ્ય માણસ ગણાય ને નગરનો, એટલે એ પાસે છે ને બહુ કાંઈ ખરસાળ વસ્તુ પાસે ન રાખે, એ બધું એ રાજા પાસે આપણે જોતું હોય ત્યારે લઈ આવીએ, એ જોતું હોય ત્યારે લઈ આવે. તો એના દીકરાને ફૂલે કે ચડાવવાનો એટલે રાજાનો હાથી લઈ આવ્યા. અને એ નગર શેઠના દીકરાના લગ્ન એટલે રાજાએ મોળો હોળો તો હાથી આપે નહીં, કારણ કે નગર શેઠના દીકરાના લગ્નમાં ક્યાંના ક્યાંના માણસો આવે ને કોઈક પૂછે કોનો હાથી, કે રાજાનો, કે આવો કેમ, એવું તો થવું ન જોઈએ. ટોપના પેટનો આપ્યો છે, અસલ હાથી. ઘણી દુકાને લખ્યું હોય ને કે અહીંયા પ્યોર દેશી ઘી મળે છે, માનવાનું વેજીટેબલ જ હોય, નહીંતર એને બોર્ડ મારવું જ ન પડે. હે, એટલે હાથી લઈ આવ્યા ને હાથી એવો, પછી તો પ્રસંગ બધો પતી ગયો ને ખર્ચોય જાજો થઈ ગયેલો. એટલે નગર શેઠે પરબારો હાથી વેચી નાખ્યો. નગર શેઠ પાસે કે રાજાના માણસો ઉઘરાય ન જ આવે, પણ મહિનો થઈ ગયો પછી તો આવે ને. મહિના પછી રાજાએ કીધું કે આપણા નગર શેઠ આપણો હાથી લઈ ગયા હતા, જાઓ છોકરાઓ જાઓ, બે માણસો કેમ હજી શેઠ મૂકવાનો આવ્યા, નહીતર એ કઈ નિર્ણય નાખે. જંગલ ખાતે આપણા સાધુ નીકળે ને એનો હાથી આપણે જંગલ ખાતે ને ડાળ ક્યાંક હાથીએ ભાંગી છે, તો જંગલ ખાતા વળે હાથીને પૂરી દીધો. ઓલા જગન્નાથના સાધુડા, હાથી કો રખા હે તો હમ ભી બેઠેંગે યહાં, હમારે પાસે દંડ નહીં આય. હવે આનું જંગલ ખાતાનો દંડ ભારે ધ્યાન રાખવું પડે. અને ઓલે ઝાડવું ભાંગેલું અને હાથી હવે પછી હાથી નહીં તે કાંઈ ભૂખ્યો તો રખાય નહીં, કોઈ પણને પકડ્યા હોય તો એને પોલીસની જવાબદારીમાં આવે, જંગલ ખાતાને એને ભૂખ્યા ન રખાય. 15 દી હાથીને રાખ્યો જંગલ ખાતે, રખો રખો સાધુ કે અમારે પાસે દંડ નહીં હે. રોડની બે સાઈડ ખાલી કરી આની હાટો હાથી. પછી આ જંગલ ખાતાના માણસોએ ભેગા થઈને ફાળો કરીને એને દંડ ભર્યો કે આપણે ભરીએ, હવે આ કાઢો, આને કેટલોક ધરવો લેવા દેવા. એમ આમાં ઘણા ધરાઈ જતા હોય. હાવ વાત ક્યાં હતી? માણસો આવીને ઉભા રહ્યા. એટલે ધ્યાન રાખજો વાતમાં, સમજે? આમ ઘણી વાર શું થાય, દાંત કાઢો પછી આપણે એક દિવસ પૂછ્યું મોરારી બાપુને, બાપુએ સાલું કથાએ કીધું કે આપણે ક્યાં પગ્યા હતા, તો ઓલા હામાં એક ભાઈ કે એ તો બાપુ બધું તમારે ધ્યાન રખાય ને. આમાં બે માણસોને રાજાએ મોકલ્યા કે જા આ હાથી દેવા કેમ ન આવ્યા, જાઓ જાઓ. આવીને કીધું શેઠ, હા મહારાજ બોલાવે છે. મારું શું કામ પડ્યું? એટલે બોલો હાથી લઈ ગયા દેવા નથી આવ્યા, હજી નથી કોઈ દઈ ગયું. હાલો આવ્યો, આગળ આવ્યો, આગળ આવ્યો, જાઓ એટલે આગળ પગું છું, હાલો. તે શેઠે ઘરમાં ઓલા ઉંદીડાના પાંજરા મૂકતા ને ઉંદીડા પકડવા, એમાં લોટકો ઉંદીડો પકડાઈ ગયેલો. એ રાખેલો શેઠે 3-4 દી એવાયો કરી લીધેલો. રોજ શેઠ એને ખવડાવે, એવા એને ખબર હતી કોક આવશે તો ખરું જ. એ ઉંદરડાને સાહેબ થાળીમાં મૂક્યો અને માથે ટીકીવાળો રૂમાલ ઢાંક્યો અને શેઠ ગયા ખમ્મા બાપુને. શેઠ હાથી એડ્યો થાળીમાં જ. અરે કે અવડો તમારો હાથી રૂડો રૂપાળો, મહેમાન બહુ આવ્યા, બધા વખાણ કર્યા, બહુ હાડો હાથી, બહુ હાડો હાથી, ઘહાઈ ગયો બાપુ એટલો વહી ગયો. ઓલો આ ઉંદરડામાં ખપાવી દીધો. એટલે ભેહે કીધું તું તો પકડાતો નહીં તે, તું તો છૂટી જ નહીં આમાં. હા, એટલે આપણે માપે બધું માપ રાખીને હાલવું પડે સાહેબ આમ. હા, 3 બાય 3, 6 ફૂટનું ડિસ્ટન્સ. એમ વાતમાં ડિસ્ટન્સ હોવું જોઈએ. હા, પછી ગોબાવી ન નખાય.
હા, આવું થાય પછી.
તુંડ મહાકાય સૂર્યકોટે સમપ્રભ નિર્વિઘ્નમ કુરુવે દેવ, નિર્વિઘ્નમ કુરુવે દેવ, શુભ કાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નમ કુરુવે દેવ, નિર્વિઘ્નમ કુરુવે દેવ, શુભ કાર્યેષુ સર્વદા. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્વજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનૌ રઘુબર બિમલ જશ જો દાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનકે સિમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. વસુદેવ સુતમ દેવમ કંસ ચારૂણ મર્દના, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. દેવકી પરમાનંદ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. એ સિદાકાશમાકાશવાસમ ભજેહમ.
પણ માં ચિંતા એવી ઘન વિનાશની, પણ મારી ચિંતા, હે ચિંતા એવી ઘન વિનાશની, આન માડી કમલાસની સકાત, એ માડી વીસ રે હાથી હંસ વાહિની. આર રે અમને માતાએ દેવું સુમા.
પણ દુઃખ હરણી માતું કુળદેવી, પણ જોને દુઃખ હરણી, હે દુઃખ હરણી માતું કુળદેવી, આન મારી કરણી કરજે સહાય. પણ જોને દુઃખ હરણી, દુઃખ હરણી માતું કુળદેવી, આન મારી કરણી કરજે સહાય. એ માતું જાહેર જુગમાં જોગણી, આરણે માતું પરગાઠ પીઠડના. પણ જગત જે દી જાકારો દિયે, અનોલ્યા સગાય સાથ ના દિયે, એ તો પછી એને કહે જો જોને એક વાર આરે માત ખોડલને યાદ કરે.